નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. માંજલપુર સ્થિત ઈવા the mall ખાતે દિવ્ય જીવન સંઘ શિવાનંદ ભવન રામજી મંદિર સરકારી પ્રેસની સામે કોટી ચાર રસ્તા અણંદપુરા Vadodara દ્વારા સ્વામી શિવાનંદ સરસ્વતી સંન્યાસ દીક્ષા શતાબ્દી મહોત્સવના ભાગરૂપે માનવ જીવન માનવ જાતિ ઉપર ઈશ્વરની અસીમ કૃપાથી આત્મજ્ઞાની તીવ્ર ઝંખનાથી પ્રેરાઈ શરીર અને મનના ચિકિત્સક ડોક્ટર કુપ્પસ્વામી ઋષિકેશમાં પતિત પાવની માતા ગંગાના તટે એક જૂન ઓગણીસો ચોવીસના રોજ સ્વામી શ્રી વિશ્વાનંદ સરસ્વતીજી પાસે સંન્યાસ દીક્ષા ગ્રહણ કરી સ્વામી શિવાનંદ સરસ્વતી બન્યા. આ મહાન પાવન અવસરની શતાબ્દીના ઉપલક્ષમાં સંસ્કારી નગરીમાં દિવ્ય જીવન સંઘ Vadodara શાખા દ્વારા અનંતશ્રી વિભૂષિત દ્વારકા શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજ શ્રીના પાવન સાનિધ્યમાં અને અધ્યક્ષ સ્થાને ચતુર્થ આશ્રમ સંન્યાસનું મહત્વ વિષય પર પરિસંવાદ અને સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
ખૂબ આનંદનો પર્વ છે આજે કે Vadodara ના પ્રાંગણમાં દ્વારકા પીઠાધીશ્વર શંકરાચાર્યજી મહારાજ સ્વામી સદાનંદજી મહારાજના સાનિધ્યમાં સંત સંમેલન સંપન્ન થયું, જેનો મુખ્ય વિષય હતો કે જીવનના ચતુર્થ આશ્રમ સંન્યાસનું આપણા જીવનમાં શું મહત્ત્વ છે. આ કાર્યક્રમ સ્વામી શ્રી શિવાનંદજી મહારાજ કે જેઓ પૂર્વાશ્રમમાં મેડિકલ ડૉક્ટર હતા અને ત્યારબાદ તમામ વ્યવસાયિક સફળતા બધું હોવા છતાં પણ સમગ્ર વસ્તુનો ત્યાગ કરી ઋષિકેશમાં ગયા અને ત્યાં આગળ કઠોર તપશ્ચર્યા કરી. આ બધી વસ્તુ થઈ એ પહેલાં જ ડૉક્ટર કુપ્પુસ્વામીને ગંગા તટે સ્વામી વિશ્વાનંદ સરસ્વતી નામના એક સંન્યાસીનો ભેટો થયો. શિષ્યને ગુરુ એકબીજાને જાણ્યા અને તેમને સંન્યાસ દીક્ષા આપી અને તે દિવસે ડૉક્ટર કુપ્પુસ્વામી સ્વામી શિવાનંદ સરસ્વતી બન્યા અને ત્યારબાદ તેમની તપશ્ચર્યા અને દિવ્ય જ્ઞાનને કારણે સમગ્ર જગત લાભાન્વિત થયું. સ્વામી શિવાનંદજી મહારાજે આત્મોન્નતિ માટે લગભગ ત્રણસો જેટલા પુસ્તકોની રચના કરી. સ્વામીજી મહારાજે અનેક સંતોને પ્રેરણા આપી અને આપણે એવું કહેવાય છે કે સ્વામીજી મહારાજ હેડ એ સ્પિરિચ્યુઅલ મિનિસ્ટ્રી, જેમ આપણે મંત્રીમંડળ હોય કોઈ વડાપ્રધાનનું, એવી રીતે ઘણા બધા સંતોને એમણે પ્રોત્સાહન આપ્યું. સ્વામી ચિદાનંદ સરસ્વતી, સ્વામી કૃષ્ણાનંદ સરસ્વતી, સ્વામીજી વિષ્ણુદેવાનંદજી મહારાજ, ચિન્મયાનંદજી મહારાજ, એવા ઘણા બધા લગભગ પચીસ ત્રીસ જેટલા સંતોને પ્રોત્સાહિત કર્યા. એ મહાપુરુષની સંન્યાસ દીક્ષાના સો વર્ષ પહેલી જૂન બે હજાર ચોવીસના રોજ સંપન્ન થાય છે. એ સંદર્ભમાં જે કાર્યક્રમ થયો, સૌથી સુંદર વાત એ થઈ કે શંકરાચાર્યજી મહારાજના ઉદ્બોધનની અંદર એમણે સંન્યાસ ધર્મ એનું આપણને મહત્ત્વ સમજાવ્યું અને સ્વામીજીએ કહ્યું કે ત્યાગ તો દરેકે દરેક વ્યક્તિ જીવનમાં કરે જ છે, પણ ત્યાગની ચરમસીમા એ સંન્યાસી થાય છે અને જીવનનું અંતિમ લક્ષ્ય પ્રાપ્ત કરવું એને માટે સંન્યાસ એક બહુ મોટું સાધન છે. એવું નથી કે કોઈ ગૃહસ્થને ન પ્રાપ્ત થઈ શકે, પણ સામાન્ય રીતે આપણે મોહ માયામાંથી સહેલાઈથી મુક્ત થઈ શકતા નથી. એટલે આમ તો વૈદિક ધર્મ પ્રમાણે બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાસાશ્રમ, આ બધી જ વસ્તુ આપણને જીવનના અંતિમ લક્ષ્ય તરફ દોરી જાય છે, પણ સંન્યાસ આશ્રમની મુખ્ય ભૂમિકા છે. અને સ્વામીજી એવું પણ કહ્યું, બહુ સુંદર વાત કરી કે જે દિવસે આપણા અંતઃકરણમાં બ્રહ્મ વિચાર ઉદ્ભવે બ્રહ્મચિંતનની ઝંખના ઉદ્ભવે એ જ સંન્યાસની શરૂઆત છે, બાકી બધું વિધિ વિધાન છે. તો એની પ્રમાણે સંન્યાસ ધર્મનું આપણા સનાતન ધર્મમાં ખૂબ મહત્ત્વ છે. સ્વામીજી બીજી સુંદર વાત કરી કે ધર્મ એ માનવ સમાજને વિભાજિત કરે છે, એક બહુ જ મોટી ભ્રાંતિ છે અને ઘણા બધા લેફ્ટિસ્ટ અને બીજા બધા લોકો એવું માને છે, પણ ખરેખર કોઈ વસ્તુ સમાજમાં કોઈને જોડી શક્યો હોય તો ધર્મ જ હોય છે. સ્વામીજી કહે પતિ પત્ની હોય, બે અલગ અલગ કુટુંબમાંથી હોય, પણ માત્ર એક ધર્મના આધારે જોડાઈ શકે છે. એવી રીતે આત્માની એકતાના આધારે સમગ્ર જગતની એકતા થઈ શકે, બીજા કોઈ કારણથી. અને છેલ્લે સ્વામીજીએ કહ્યું કે શાસ્ત્રમાં શ્રદ્ધા અને ગુરુની અંદર શ્રદ્ધા, આ બંને વસ્તુ બહુ મહત્ત્વની છે, તો જ આપણને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય. એટલે સ્વામીજી છેલ્લે કહ્યું કે સંન્યાસની અંદર, આત્માની અંદર અને બ્રહ્મમાં જ્યારે નિષ્ઠા થાય ત્યારે જીવનની આપણે ફલશ્રુતિ પ્રાપ્ત થાય છે, જીવનનું અંતિમ લક્ષ્ય પ્રાપ્ત થાય છે, જે પ્રાપ્ત થયા પછી અન્ય કંઈ શેષ કરવાનું રહેતું નથી. આવો સુંદર મજાનો પ્રેરક ઉપદેશ સ્વામીજી આપ્યો અને લગભગ છસોથી સાતસોની સંખ્યામાં શ્રોતાઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક એનું શ્રવણ કર્યું. અને આપણે આશા કરીએ કે આ ઉપદેશનું ચિંતન કરી અને સંન્યાસ જે મુખ્યત્વે આપણને ત્યાગની ભૂમિકા જીવનમાં સમજાવે છે, બાહ્ય અને આંતરિક ત્યાગ, એને અપનાવી અને આપણા જીવનને આપણે સર્વથા સાર્થક કરીએ એવી શંકરાચાર્યજી મહારાજ, આદિ શંકરાચાર્યજી મહારાજ અને સ્વામી શિવાનંદજી મહારાજના ચરણોમાં નમ્ર પ્રાર્થના.